રાજકોટમાં બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન નહીં કરનાર વેપારીઓ સામે પોલીસની તવાઈ જોવા મળી છે. ત્યારે સોની બજારમાં ક્રાઈમ બ્રાન્ચ અને SOGએ દરોડા પાડી અને ચેકિંગ શરૂ કર્યું છે. ત્યારે છેલ્લા 6 દિવસમાં 27 કેસ પણ નોંધવામાં આવ્યા છે. SOG દ્વારા રજીસ્ટ્રેશન નહીં કરાવનાર વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અહીં મહત્વનું છે કે રાજકોટની સોની બજારમાં હજારોની સંખ્યામાં બંગાળી કારીગરો રહે છે. ગત વર્ષે બંગાળી કારીગરોના સ્વાંગમાં આતંકીઓ પણ ઝડપાયા હતા. ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખી કાર્યવાહી છે તે કરવામાં આવી રહી હોવાની હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે.
ચોક્કસથી રાજકોટની સોની બજાર જ્યારે ગોલ્ડ મેન્યુફેક્ચરિંગ હબ ગણાય છે, ત્યારે અહીં પશ્ચિમ બંગાળથી આવીને જે કામ કરતા લોકોની સંખ્યા પણ મોટી છે. અને જ્યારે આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે આપણે આપના માધ્યમથી ગુજરાતી તથા બંગાળી ભાઈઓને ત્યાં કામ કરતા કારીગરોનું રજિસ્ટ્રેશન જે તે લાગુ પડતા નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જરૂરી છે, કેમ કે એ આપણી સુરક્ષા છે. ભૂતકાળમાં પણ અહીં રાજકોટની સોની બજારમાંથી જ્યારે બે આતંકવાદી પકડાણા હતા, તેને ધ્યાનમાં લઈ આપણે આપણી સુરક્ષા, આપણે રાજકોટની તેમજ આપણા દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખી આપણે ત્યાં કામ કરતા કારીગરોનું રજિસ્ટ્રેશન ચોક્કસથી ત્યાં લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જોઈએ. જી, ચોક્કસથી બાંગ્લાદેશીઓ જો અહીં હોય તો એના જે કંઈ કાયદાકીય પ્રમાણે જે કંઈ એના લીગલ ડોક્યુમેન્ટ તપાસી અને એની વેરીફાઈ કરવું જોઈએ. આપના માધ્યમથી કહેવા માંગીશ કે અહીં પશ્ચિમ બંગાળના જે કારીગરો છે એને બંગાળી નામ કહીને ઘણા લોકો કહેતા હોય છે, પરંતુ એ બાંગ્લાદેશી છે કે નહીં તેનું એક વેરીફાઈ કરવું જરૂરી છે. જી, એ અમારો આજકાલનો નહીં પણ વર્ષો જૂનો પ્રશ્ન છે. જે તે અહીં કારીગરો કામ કરતા હોય છે એ ઘણા લોકો અહીંથી વહી જતા હોય છે, પણ આપણે ત્યાં એની પાસે આપણે પૂરા ડેટા અવેલેબલ નથી હોતા, અથવા આપણે જ્યારે કામ આપીએ છીએ ત્યારે તેને ચોક્કસ ડોક્યુમેન્ટ અથવા કેવાયસી લઈ અને આપણે કામ આપવું જોઈએ, જેથી કરીને એ જાય તો આપણી પાસે એક આધાર રહી અને આપણે એફઆઈઆર પણ કરી. અંદાજિત 50,000થી લાખ એક જેવા બંગાળી ભાઈઓ હશે.
રાજકોટ એક ઔદ્યોગિક શહેર છે. અહીંયાના જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો કામ કરવા માટે આવે છે. આ મજૂરોમાં અમુક અગાઉ મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓમાં પણ પકડાયેલા છે. આ તમામ મજૂરો અને કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે અને આના માટે માનનીય કમિશનરશ્રી દ્વારા એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આજરોજ રાજકોટ શહેર SOG દ્વારા આ જાહેરનામા ભંગની ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય, જેનું રજિસ્ટ્રેશન થયેલ નથી તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે. હાલ આ ડ્રાઈવ દરમિયાન 100થી વધુ કેસ પણ અમે કરેલા છે. મારો તમામ ઔદ્યોગિક એકમોના માલિકો તથા વેપારીઓને નમ્ર અપીલ છે કે આ રજિસ્ટ્રેશન સિટીઝન પોર્ટલમાં ખૂબ જ જરૂરી છે અને ફરજિયાત છે. તમામ વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરાવી લે. રાજકોટ શહેર પોલીસ તથા SOG team દ્વારા આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને જાહેરનામા ભંગના ગુનાઓ પણ નોંધવામાં આવશે. અમારા અંદાજ મુજબ એટલીસ્ટ 90,000થી વધારે બંગાળી કારીગરો અહીંયા કામ કરે. ત્યાં પણ તમામ તપાસ થશે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમારે SOG team દ્વારા, પેરોલ ફરલો ટીમ દ્વારા તમામ જે પણ જગ્યાએ આ લોકો રહે છે ત્યાં તમામ જગ્યા ચેકિંગ થશે.
રાજકોટની સોની બજારમાં SOG અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મેગા ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે બંગાળી કારીગરોના રજિસ્ટ્રેશન છે કે કેમ, આ તમામ દિશાની અંદર છે તે હાલ SOGની સ્પેશિયલ બ્રાન્ચ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે તપાસ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા 6 દિવસની અંદર રજિસ્ટ્રેશન વગરના 27 જેટલા બંગાળી કારીગરો છે અને તેમના માલિકો છે તેમની વિરુદ્ધ કાર્યવાહી છે, પોલીસ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટમાં એક વર્ષ પૂર્વે જ બંગાળી કારીગરોના સ્વાંગમાં 3 જેટલા આતંકવાદી પ્રવૃત્તિ કરતા ઈસમો છે તે ઝડપાયા હતા, જેને પગલે હાલ હવે રાજકોટ SOG police દ્વારા છે તે મેગા ડ્રાઈવ છે તે શરૂ કરવામાં આવી છે. શહેરના જે કહી શકાય કે સોની બજાર વિસ્તાર છે, આ વિસ્તારની અંદર તપાસ છે તે હાલ ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે સોની બજાર વિસ્તારની અંદર હજારો બંગાળી કારીગરો છે તે કામ કરી રહ્યા છે, ત્યારે આ તમામ કારીગરોના રજિસ્ટ્રેશન છે તે ફરજિયાત કરવામાં આવ્યા છે અને આ રજિસ્ટ્રેશનને પગલે કેટલા કારીગરોના રજિસ્ટ્રેશન નથી તેમની તપાસ છે તે હાલ પૂરજોશમાં છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે જેમની પાસે રજિસ્ટ્રેશન નહીં હોય તેમની સામે કહી શકાય જાહેરનામા ભંગ સહિતના ગુનાઓ છે તે દાખલ કરવામાં આવશે. મહત્વનું છે કે છેલ્લા 6 દિવસની અંદર એ ડિવિઝન પોલીસ ચોકીની અંદર 27 જેટલા ગુનાઓ છે તે હાલ દાખલ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે રાજકોટ SOG અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે મેગા ડ્રાઈવ છે તે હાલ શહેરના સોની બજાર વિસ્તારમાં ચાલી રહી છે. હજારો સોની કારીગરો છે તે અહીં વસવાટ કરે છે, ત્યારે આ તમામની સામે છે તે હાલ કાર્યવાહી તપાસ છે તે હાલ ચાલી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.